અજામિલનું આખ્યાન આ છઠ્ઠા સ્કંદની અંદર બતાવ્યું છે. કનોજ નામનું ગામ, એમાં અજામિલ નામનો પવિત્ર વિપ્ર રહે છે. આ વિપ્ર યજ્ઞ માટે સમેધ કહેતા કાષ્ટ લેવા માટે જંગલમાં ગયેલો, બહુ ધર્મવાળો છે. તો એ જંગલની અંદર કોઈ પુરુષ કોઈ સ્ત્રીની સાથે વિહાર કરે છે. હવે એ દ્રશ્ય તો આને દેખાયું નથી, પણ પેલી જે કુલટા સ્ત્રી એના માથામાં વેણી નાખેલી, એનું ફૂલ ખરીને નીચે પડેલું, એ ફૂલ અજામિલે લઈને એની સુગંધ લીધી, આનો પાશ લાગ્યો. તમે વિચારો, મહારાજ કે દેશકાળ 8 છે, એમાં સંગ અતિશય બળવાન છે. એક સામાન્ય ફૂલ પાપીનો સ્પર્શ કરેલો, અને એટલા માટે જ તમને જે જેવું તેવું જમવાની ના અમે પાડીએ છીએ, અમારે કાંઈ બિલ ભરવા નથી. રોજ 1000 રૂપિયાની થાળી જમો, થાળી એ ખાઈ જાઓ, તમારે ક્યાં પચાવીશ? પણ ના પાડવાનું કારણ એ કે અપવિત્રપણે બનાવેલું, બીજા બીજા વિચારો કરતાં કરતાં બનાવેલી જે રસોઈ છે ને, એ આપણા વિચારોને પણ બગાડે. તમને એમ થાય કે બગાડે એટલે અમે કાંઈ બગડી જતા નથી, તો તમે બગડતા નથી, પણ તમને ક્યારેય સત્સંગ કરવાનો, વહેલા 4 વાગ્યે ઉઠીને ભજન ભક્તિ કરવાના વિચાર આવે છે? રવિવારે હોટલોમાં ગમે ત્યાં ખાઈ આવ્યા ને પી આવ્યા હો, પછી તમને એમ થાય છે કે આજ સાંજે તો કંઈ કામ નહોતું, બધું બહાર જમીન પતાવી દીધું, તો વહેલા સૂઈ જઈએ ને 4 વાગ્યામાં જાગીને 100 માળા ફેરવશું, આવો વિચાર આવે છે? તો આ બગડે ન કહેવાય, શું કહેવાય? આપણા વિચારો બગડી જાય એટલા માટે ના પાડવામાં આવે છે. અને મહાભારતનો પ્રસંગ ક્યાં જાણ્યો છે? મહાભારતની અંદર ભીષ્મ દાદા એ એક એવું અદ્ભુત પાત્ર છે, અને જે પાત્ર સમજે છે કે ધર્મ કોને કહેવાય ને અધર્મ કોને કહેવાય. પાંડવો ધાર્મિક છે, કૌરવો દુષ્ટ છે, અધાર્મિક છે, તો પછી ડાયો માણસ હોય એ કોના પક્ષે રહીને યુદ્ધ કરે? જે ધાર્મિક હોય, ભગવાનના ભક્ત હોય, એના પક્ષે જે પોતાની શક્તિ વાપરે. પણ ભીષ્મ દાદા કૌરવ પક્ષે રહ્યા, કારણ કે જ્યારે યુદ્ધનું નક્કી થયું ત્યારે કૌરવે શકુનીને એવું પૂછ્યું કે મામા યુદ્ધ કરવું છે, પણ આમ તો ભીષ્મ દાદાને થોડુંક આમ પાંડવો પ્રત્યે ઢળતો ઢાળો છે. પાંડવોમાં અર્જુન બાણાવાળી, ભીમસેન પણ ગદાયુદ્ધને બહુ સારી રીતે જાણનારો અને બળિયો, તો એની સામે ભીષ્મ દાદા જો એના પ્રત્યે ઢળતો ઢાળો રાખતા હોય તો એ તો કાંઈ મારા પક્ષે યુદ્ધ કરે જ નહીં. અને સોનામાં સુગંધ ભળે એમ દ્વારકાવાળો એ પાછો એના પક્ષે, એટલે ત્યાં કાંઈ મારી કારી ફાવે એવું લાગતું નથી. મામા હું તો આ તમારા બળે બળ પછાડું, બાકી મારામાં કાંઈ નથી. અને હસ્તિનાપુર તો સોયની અણી જેટલું મારે પાંડવોને દેવું નથી, માટે મને કાંઈક રસ્તો બતાવો. અને એ વખતે શકુનીએ એવું કીધેલું કે એવું કંઈક અપવિત્ર અન્ન એ જો ભીષ્મ દાદા જમે તો એની બુદ્ધિ ફરે ને તો એ તારા પક્ષે રહીને યુદ્ધ કરે. ત્યારે આ માંડો વિચારવા કે એવું વળી અપવિત્ર અન્ન તો મારે ક્યાં લેવા જવું પાપીના હાથનું. શકુની કે તારું જ ખવરાય, તારા કોઠારમાંથી ને તારા હાથનો ને તારા સ્પર્શ કરેલું ખવડાવે એટલે દુનિયામાં બીજા કોઈ પાપીને ગોતવા જવાની જરૂર નથી. જો આપણે કેવા છીએ ને એ દુનિયાને ખબર હોય કે ન હોય, બાકી આપણો માયલો તો કબૂલ કરતો જ હોય કે આપણે શું કરીએ છીએ. હવે આને એવી કાંઈ બુદ્ધિ નહીં ને આને તો બસ યુદ્ધ જીતવાની જ તાલાવેલી. એટલે દાદાને પોતાના કોઠારેથી અનાજ દાદા જાતે બનાવીને જમતા, પોતાના કોઠારમાંથી અનાજ સીધું પોતાની પાસે મંગાવે, પછી એને પોતે બધે હાથ ફેરવે, સ્પર્શ કરે, દાદાની બુદ્ધિ બગડે તો સારું, અને પછી એ અનાજ દાદાની પાસે લઈ જવામાં આવે. ભીષ્મ દાદા રસોઈ બનાવીને જમે. ભીષ્મ દાદાને ખ્યાલ જ હતો કે કૌરવનો પક્ષ ન લેવાય, પાંડવનો જ લેવાય, અને છતાંય કૌરવનો પક્ષ લીધો. ભગવાનની ઈચ્છા હશે એ વાત એક બાજુ, પણ કદાચ ભીષ્મ દાદાએ આ બાજુ યુદ્ધ કર્યું હોત તો 18 દિવસ ન થાત, કારણ કે 10 દિવસ તો દાદા ખાઈ ગયા. 10 દિવસ સુધી અર્જુન ઝઝુમ્યા ત્યારે દાદાનો મૃત્યુ થયું, પરશુરામજીનો શાપ હતો. તો આ રીતે પાપીનું અપવિત્ર એવું અન્ન ભીષ્મ દાદા જેવી મહાન વિભૂતિના પેટમાં ગયું તો એને પણ જરૂરથી પાશ લાગ્યો. એટલા માટે સ્પર્શથી પણ દોષ લાગતો હોય છે. તો અજામિલને પણ આજે એવું જ થયું કે પાપીનું સ્પર્શેલું પુષ્પ એનાથી એની બુદ્ધિ દુષ્ટ બની અને ધીરે ધીરે કરતા અજામિલ પોતાની પતિવ્રતા એવી સ્ત્રીને ઘરમાંથી મોકલી અને ગુનિકા એને પોતાના ઘરમાં રાખી છે.
સમય પછી સમય જવા માંડ્યો અને આ અજામિલને ત્યાં 10 પુત્ર થયા છે. નાનો પુત્ર બિલકુલ હજુ જન્મ્યો જ છે, એટલો બધો નાનો છે. અજામિલ ક્યાંક બહાર ગયો હશે અને એ વખતે નગરની અંદર કનોજ નગરમાં સંતો આવ્યા અને એણે પૂછ્યું, કોઈ પવિત્ર બ્રાહ્મણનું ઘર આ ગામમાં હશે? ત્યારે કોઈક મશ્કરા માણસો બેઠેલા, એણે અજામિલનું ઘર બતાવ્યું કે એ બ્રાહ્મણ છે, જાઓ. હવે આ તો ઘેર નહોતો, એની સ્ત્રી હતી. સાધુ આંગણે આવ્યા એટલે કીધું કે અરે મહારાજ, ભૂલા પડ્યા શું? આ તમારા પગલાં હોય આ ઘરમાં? આ કહે છે કેમ તમે બ્રાહ્મણ નથી? તો કે ખાલી અમે નામના બ્રાહ્મણ છીએ, બાકી આ અજામિલનું ઘર એના કર્મની તમને ખબર નથી. સાધુ એકબીજાની સામે માંડ્યા જોવા. સાધુએ વિચાર કર્યો કે ધોયેલા કપડાને ધોવે એને ધોબી ન કહેવાય, મેલાને ધોવે એને જ ધોબી કહેવાય. સજ્જન હોય, સારા હોય, પુણ્યશાળી હોય એને સુધારવાનો કોઈ પ્રશ્ન નથી, પણ પાપીને સુધારે એને જ સાચો સાધુ કહેવાય. આવું વિચારી અને કહે છે કે અમે ભિક્ષાવૃત્તિ કરવા માટે આવ્યા છીએ. અરે અમારા પાપીના ઘરનું અન્ન તમે જમશો? ત્યારે આ સંતો કહે છે કે અમે પાપીને પાવન કરવા માટે આવ્યા છીએ, માટે આંગણે આવ્યા, તમે બ્રાહ્મણ છો, માટે સંતોને ભિક્ષા તો આપવી જ પડે ને. પેલી સ્ત્રીએ ભિક્ષા આપી ત્યાં અજામિલ આવ્યો. અજામિલ તો પાછળ દોડ્યો. સંતોને કહે છે કોને પૂછીને મારે ઘરમાં આવ્યા? સંતો કે ભિક્ષા મળી ગઈ છે, દક્ષિણા બાકી છે, દક્ષિણા તારે દેવાની છે અને દક્ષિણામાં તારા દીકરાનું નામ નારાયણ પાડજે, બીજું અમારે કાંઈ જોતું નથી. નાના દીકરાનું હજી નામ નહોતું પાડ્યું. આ કહે છે કાંઈ વાંધો નહીં, નામ નારાયણ પાડીશ. આને ખબર હતી કે કોઈ દી નારાયણનું નામ લે એવો છે નહીં, પણ દીકરાનું નામ જો નારાયણ પાડ્યું હોય તો એને યોગ્ય ભગવાનનું નામ લેવાય. તમે જુઓ ને પહેલાં કેવા કેવા સરસ સરસ મજાના ગોવિંદ ને પુરુષોત્તમ ને કાનજી ને ઓધવજી. ઓધવજી એટલે તમને ખબર, ઉદ્ધવ, ઉદ્ધવને ગોપીઓ ઓધવજી કહેતી. આવા આવા નામ પાડતા. બહેનોના નામ ગંગાન, ગોદાવરીન, પાર્વતીન. અત્યારે તો બધું ગુમ થઈ ગયું. એવા નામ પાડે કે એ નામ લીધું હોય તો દિવસ બગડે. પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી અને એવા અલગ અલગ નામ, નામ હંમેશા ગુણવાળું હોવું જોઈએ. આ સંતોએ અકારણ કૃપા હોય, એને કાંઈ લેવા દેવા નથી. અજામિલ નારાયણ નામ પાડે તોય ભલે, કદાચ એ નરકમાં જાય તોય સાધુને શું લેવા દેવા હોય. પણ છતાંય જીવાત્માના હિત માટે સંતો ધરતી ઉપર વિચરતા હોય બીજાનું કલ્યાણ કરવા માટે, એટલે એના માટે એવું લખાયું કે સંત પરમ હિત. આ દુનિયાની અંદર સાધુને પરમ હિતકારી કહેવામાં આવ્યા છે. હિતકારી કોને કહેવાય? અકારણ કૃપા કરે, વિના સ્વાર્થે સાચો માર્ગ બતાવે એને હિતકારી કહેવાય. તમારા કુટુંબ પરિવારની અંદર જે કાંઈ વ્યવહારો ચાલે છે સ્વાર્થના છે, એકબીજાને એકબીજાની સાથે કાંઈક કાંઈક સ્વાર્થ છે. તો સંતો છે એને કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, ખાલી કૃપાએ કરીને એને એમ થાય કે અમને જે ભગવાન મળ્યા છે, જે ભગવાન ઓળખાયા છે એ બીજા 5-15 જીવને ઓળખાય તો સારું, એના માટે થઈ અને ગામડે ગામડે ફરતા હોય, કથા વાર્તાઓ કરતા હોય, સત્સંગ કરાવતા હોય, તો એ નિસ્વાર્થ એને જીવની સાથે લગાવ છે એટલે એને હિતકારી કહેવાય છે. અને મુક્તાનંદ સ્વામી એવું લખ્યું કે સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. જો સાધુ આ દુનિયામાં ન હોત ને તો આધિ વ્યાધિ ઉપાધિના ભડકામાં દુનિયા આખી સળગી જાત. જ્ઞાન તણી લહર સે વો ઠારત હે ઠામો ઠામ. કથા વાર્તાઓ કરીને જ્ઞાન આપી જીવાત્માઓને હિંમત આપીને શાસ્ત્રના માધ્યમથી એની આધિવ્યાધિ અને ઉપાધિને એ શાંત કરે છે. તો અજામિલે પુત્રનું નામ નારાયણ પાડ્યું. હાલતા ચાલતા અખંડ નારાયણ નારાયણનો જપ થવા માંડ્યો છે. સમય પછી સમય જવા માંડ્યો અને અજામિલની ઉંમર થઈ 88 વર્ષની. અને 88 વર્ષે એને યમના દૂતો તેડવા માટે આવ્યા. હવે આણે મોટા મોટા ભયંકર યમદૂતોને જોયા, એટલી બધી હૃદયની અંદર બીક લાગીને એનાથી ચીસ નીકળી ગઈ, દોડજે નારાયણ, દોડજે નારાયણ. તો એનો નારાયણ તો ક્યાંય આટા મારતો હોય, પણ વૈકુંઠવાસી નારાયણના કાને આ અવાજ ગયો અને ભગવાને તરત જ પોતાના પાર્ષદોને મોકલ્યા. હવે આ બાજુ યમના દૂતો આવેલા અને આ બાજુ વિષ્ણુ ભગવાનના પાર્ષદો આવ્યા. એટલે યમના દૂતો કે તમે કેમ આવ્યા, તમે ભૂલા પડ્યા, તમારો નથી. આ કે તમે ભૂલા પડ્યા, અમારો જ છે, અમારા માલિકનું એ નામ લે છે. આ કે માલિકનું નામ ભલે લે, પણ એના કર્મ તો જુઓ, ચોપડો અમારી આગળ છે. ત્યારે બધા એવું કહ્યું કે ગમે એવા એના કર્મ હોય પણ અમારા માલિકનું એક વખત નામ લે તોય પણ એ જીવાત્માનું કલ્યાણ થાય. અમારા માલિકની આજ્ઞા છે કે તમે જઈને એને લઈ આવો.
અને આમ જ્યારે કહ્યું ત્યારે યમના દૂતો યમપુરી તરફ જતા રહ્યા અને ભગવાન વિષ્ણુના પાર્ષદોને યમદૂતો વચ્ચેની વાત અજામિલે સાંભળીને પસ્તાવો થયો કે મને એમ થતું હતું કે યમપુરી ને આ બધુંય ખોટું છે, પણ ખરેખર ખોટું કાંઈ નથી. ખ્યાલ આવે છે તમને બધાને? તમને શું થાય છે કે આ બધું ખોટું છે, કાંઈ ખોટું નથી. ખબર ક્યારે પડશે? બધુંય સાચું થઈને જ્યારે ઊભું રહેશે ત્યારે ખબર પડશે. અને તે દિવસે કોણ જવાબ દેશે? આપણે કાયમ કહીએ છીએ ગયા એના કાંઈ સમાચાર નથી. તો પછી ગયા એના સમાચાર જો ખરેખર ન હોય તો તમે કયા આધારે આને ખોટું કહો છો? આ લોકમાંથી જાય એટલે એક એક કર્મ એને ઠાકોરજી અલગ અલગ પ્રકારે ભોગવાવે જ છે. એટલે અજામિલને બહુ પસ્તાવો થયો કે ભગવાન, જો મને હવે કંઈક થોડીક આવરદા મળે તો હવે હું તમારું ભજન કરીને તમને પામી જાઉં. મારી આખી 88 વર્ષની આયુષ હેળી ગઈ, ન કરવાના મેં કામ કર્યા. અને આવો જ્યારે એને અંતરથી પસ્તાવો થયો એટલે વિષ્ણુના દૂતો પણ એને છોડીને જતા રહ્યા. અને પછી અજામિલ 10 વર્ષ સુધી રહ્યો, પણ સીધો ઘર છોડીને હરિદ્વાર ગંગાજીના કિનારે જઈને ખૂબ ભગવાનનું ભજન કરી અને અંતે ભગવાનના ધામને પામ્યો. તો આ ભગવાનના નામનો મહિમા છે. જાણતા અજાણતા, હવે આણે તો અજાણતા લીધું, તમે જાણી જોઈને લ્યો તો. અને અગાઉ પણ મેં કહ્યું કે હાથ પગ આ બધા કામમાં હોય પણ જીભને કાંઈ જ કામ ન હોય, એટલે અખંડ ભગવાનનું નામ સ્મરણ કરવું. બીજું તમને કાંઈ આવડે ન આવડે કાંઈ ચિંતા નહીં, પણ તમને ભગવાનનું નામ લેતા આવડે કે એ ન આવડે? બોલાવવું તમને આવડશે? આવડે છે ને? તો પરમાત્માનું નામ અખંડ લેવું કાંઈ અઘરું નહીં, કાંઈ મોઢે કરવાનું નહીં, એમાં કાંઈ મગજ વાપરવાનું નહીં. જે ઈષ્ટદેવને માનતા હોઈએ એનું નામ સ્મરણ સતત કરવું. તો ભગવાનના નામે કરીને મહાપાપીઓ પણ તરી ગયા, કેટલાય જન્મના એના જે પાપ એ બળીને ભસ્મ થઈ જાય. આમાં તો એવું લખ્યું છે કે ચોરી કરનારા હોય, મદ્યપાની હોય, પિતૃદ્રોહી હોય, રાજપિતૃ ગૌ ઘાતક હોય તો એ પણ નારાયણના નામથી મહાપવિત્ર થાય છે. તો આપણે કાંઈ એવા તો કર્મ કર્યા નથી, એટલે બીજું કાંઈ તમે કરો કે ન કરો, પણ જીભે કરીને અખંડ ભગવાનનું નામ હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા સર્વ ક્રિયામાં પરમાત્માનું નામ લેવું તો આપણને બીજા વિચારો પણ ન આવે. અદ્ભુત નામનો મહિમા છે.